તો મિત્રો, તમે પણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ અથવા તો કે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલો હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. DRDO Defence Research and Development Organisation દ્વારા કુલ 150 જેટલી જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની 150 જગ્યાઓ છે, જેની ઉપર એપ્રેન્ટિસ માટે ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ DRDOની અંદર છે અલગ અલગ પ્રકારની ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે. સૌપ્રથમ આપણે એ જાણીએ કે DRDO એટલે શું? DRDO એટલે કે Defence Research and Development Organisation, એટલે કે સંરક્ષણ સંશોધન અને વિકાસની સંસ્થા, જેની અંદર એપ્રેન્ટિસ ઉપર 150 જેટલી જગ્યાઓ છે તેની ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તમામ જગ્યાઓ છે તે એપ્રેન્ટિસને લગતી રાખવામાં આવેલી છે, તો જે વ્યક્તિઓ એપ્રેન્ટિસ કમ્પ્લીટ કરેલો હોય તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. તેની સંપૂર્ણ વિગત આપણે વન બાય વન વિગતો જોઈએ તો કે આ વિડીયોની અંદર DRDOને લગતી તમામ વિગત છે તમને આની અંદર મળી જશે, જેમ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગીની પ્રક્રિયા, મહત્વની તારીખો શું છે, અરજી કેવી રીતે કરવાની છે, અરજીની લિંક શું રહેશે, તમામ વિગત છે તમને આ વિડીયોની અંદર મળી જશે. વન બાય વન વિગતો જોઈએ તો કે સામાન્ય માહિતીથી શરૂઆત કરીશું તો કે સંસ્થાનું નામ છે DRDO, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંસ્થા. પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. કુલ કેટલી જગ્યાઓ છે? 150 જગ્યાઓ રહેશે. છેલ્લી તારીખ જોઈએ તો કે 9 એપ્રિલ 2024 છે તેની અંતિમ તારીખ રહેશે. શૈક્ષણિક લાયકાત તો કે ઉમેદવાર પાસે ડિપ્લોમા અથવા તો કે ગ્રેજ્યુએટ અથવા આઈટીઆઈ અથવા તો કે 10 પાસ અને 12 પાસમાંથી કોઈ પણ પ્રકારની ડિગ્રી હોય અને સાથે એપ્રેન્ટિસ કમ્પ્લીટ કરેલો હોય તો તમે આની અંદર અરજી કરી શકશો, અન્યથા તમે આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાતા નથી. અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, તો તેની માટે તમારે તેનું જાહેરનામું છે તે વાંચી લેવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદાની અંદર 18 વર્ષથી લઈને 27 વર્ષની છે તે વય મર્યાદા રાખવામાં આવેલી છે. જો તમે 18 વર્ષથી લઈને 27 વર્ષની વય મર્યાદાની અંદર તમારો સમાવેશ થાય છે તો તમે આની અંદર અરજી કરી શકશો. પગાર ધોરણ, પગાર ધોરણની અંદર બેઝિક પગાર ધોરણ છે તે રાખવામાં આવેલું છે. 7,000થી લઈને 9,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. જેવી પોસ્ટ એવો પગાર ધોરણ રહેશે. જેની અંદર મહત્વની નોંધ તમને અહીંયા દેખાતી હશે. અરજી કરતા પહેલાં કૃપા કરીને ઈચ્છનીય લાયકાત, અનુભવ, ઉંમરમાં છૂટછાટ છે કે નહીં, જોબની પ્રોફાઇલ શું છે, તેની તમામ વિગત છે તેના જાહેરનામાની અંદર આપેલી હોય છે, તે તમે સૌપ્રથમ રીડ કરી લેજો, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. હવે DRDOની અંદર અરજી કેવી રીતે કરવાની છે? અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે, જેની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે, જો તમને ન આવડે તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો, તો આપણે એની ઉપર પણ વિડીયો બનાવી દઈશું. છેલ્લું મહત્વની તારીખો જોઈએ તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 21/3/2024, એટલે કે 21 માર્ચ 2024ના દિવસે આનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેનું પોર્ટલ જે ઓનલાઈન વેબસાઇટની અંદર અરજી કરવાની છે, જેનું પોર્ટલ છે તે ઓપન કરી દેવામાં આવેલું હતું અને તેની છેલ્લી તારીખ છે તે 9 એપ્રિલ 2024 રહેશે, જેના 12 વાગ્યા સુધી, રાત્રિના 12 વાગ્યા સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.